હેલો મિત્રો, તો આજે આપણે જોઈશું ગુજરાતના વિવિધ વિસ્તારોના ભૌગોલિક ઉપનામ. એટલે કે ગુજરાતમાં અમુક જગ્યાઓ છે એના પરફેક્ટ ઉપનામો આપેલા છે, તો એ આપણે આજે જોઈશું. તો પહેલું જોઈએ આપણે સત્યાગ્રહની ભૂમિ. તો સત્યાગ્રહની ભૂમિ તરીકે કયા વિસ્તારને ઓળખવામાં આવે છે? તો સત્યાગ્રહની ભૂમિ તો બારડોલી. હવે આ બારડોલી ક્યાં આવેલું છે? તો સુરતમાં. પછી બીજું છે વિદ્યાનગરી. વિદ્યાનગરી એટલે વલ્લભ વિદ્યાનગર ક્યાં આવેલું છે? તો આણંદમાં. ત્રીજું છે સાક્ષર ભૂમિ. સાક્ષર ભૂમિ નડિયાદમાં આવેલી છે. નડિયાદ ક્યાં આવેલું છે? તો ખેડા જિલ્લામાં. ઉદ્યાન નગરી ગાંધીનગર. ઉદ્યાન નગરી તરીકે કયો જિલ્લો જાણીતો છે? તો ગાંધીનગર. પછી છે મંદિરોની નગરી. તો મંદિરોની નગરી તરીકે ભાવનગરમાં આવેલું પાલીતાણા જાણીતું છે. પછી સોનેરી પાનની ભૂમિ. તો સોનેરી પાનની ભૂમિ તરીકે ચરોતર પ્રદેશ જાણીતો છે, જે ખેડામાં આવેલો છે. ગુજરાતની સંસ્કારી નગરી. તો ગુજરાતની સંસ્કારી નગરી તરીકે વડોદરા જિલ્લો જાણીતો છે. સૌરાષ્ટ્રની આન બાન અને શાન. તો સૌરાષ્ટ્રની આન બાન શાન એટલે કે રાજકોટ. સૌરાષ્ટ્રની સંસ્કારી નગરી. સૌરાષ્ટ્રની સંસ્કારી નગરી, જોજો મિત્રો, આ બધું ભેગું ના થઈ જાય. સૌરાષ્ટ્રની સંસ્કારી નગરી તો ભાવનગર છે. હવે કચ્છનું પેરિસ. કચ્છનું પેરિસ તો મુન્દ્રા. સૌરાષ્ટ્રનું કાશ્મીર. સૌરાષ્ટ્રના કાશ્મીર તરીકે કોને ઓળખવામાં આવે છે? તો મહુવા, ભાવનગર. પારસીઓનું કાશી. પારસીઓનું કાશી તરીકે ઉદવાડા ક્યાં આવેલું છે? વલસાડમાં. સોનાની નગરી. તો સોનાની નગરી આપણું દ્વારિકા ક્યાં આવેલું છે? તો દેવભૂમિ દ્વારકા જિલ્લામાં. સોનાની મૂરત તો એ છે સુરત. પછી સાધુઓનું મોસાળ. સાધુઓનું મોસાળ તરીકે સિદ્ધપુર જાણીતું છે અને ક્યાં આવેલું છે? તો પાટણ જિલ્લામાં. સાધુઓનું પિયર. સાધુઓના પિયર તરીકે ગિરનાર જાણીતું છે અને ગિરનાર આવેલું છે જૂનાગઢમાં. દક્ષિણ ગુજરાતનું કાશી. તો દક્ષિણ ગુજરાતના કાશી તરીકે ચાંદોદ જાણીતું છે અને એ આવેલું છે વડોદરામાં.
સૌરાષ્ટ્રનું પેરિસ. હવે જુઓ, સૌરાષ્ટ્રનું પેરિસ, આગળ હતું કચ્છનું પેરિસ તો એ મુન્દ્રા હતું. હવે આ છે સૌરાષ્ટ્રનું પેરિસ, તો એ છે જામનગર. પછી લીલી નાઘેર તરીકે કયો વિસ્તાર જાણીતો છે? તો ચોરવાડ વિસ્તાર. કયો? ચોરવાડ. પછી નીલગિરીનો જિલ્લો, તો નીલગિરીનો જિલ્લો તરીકે ભાવનગર જાણીતું છે. પછી મૈકલ કન્યા, તો મૈકલ કન્યા તરીકે નર્મદા નદી જાણીતી છે. મૈકલ કન્યા તરીકે નર્મદા નદી જાણીતી છે. પછી સૂર્યપુત્રી, તો સૂર્યપુત્રી તરીકે તાપી નદી જાણીતી છે. પછી મહેલોનું શહેર, તો મહેલોનું શહેર તો સૌથી વધારે મહેલ કયા શહેરમાં આવેલા છે? તો વડોદરા. વડોદરા જિલ્લો એ મહેલોના શહેર તરીકે જાણીતો છે. પછી વાડીઓનો જિલ્લો, તો વાડીઓનો જિલ્લો તરીકે જુનાગઢ જાણીતું છે. ગુજરાતનો હરિયાળો બગીચો, તો ગુજરાતના હરિયાળા બગીચા તરીકે ચરોતર પ્રદેશ, એટલે કે ખેડામાં આવેલો છે એ ચરોતર પ્રદેશ જાણીતો છે. ગુજરાતની પિંક સિટી, તો મિત્રો આ ખાસ ધ્યાન રાખજો, ગુજરાતની પિંક સિટી સુરેન્દ્રનગરમાં આવેલું ધાંગધ્રા ગુજરાતની પિંક સિટી તરીકે જાણીતું છે. પછી વાસુકી નાગની ભૂમિ, તો વાસુકી નાગની ભૂમિ તરીકે થાનગઢ પ્રખ્યાત છે. થાનગઢ ક્યાં આવેલું છે? તો સુરેન્દ્રનગરમાં. પછી ગુજરાતનું ખજુરાહો, ગુજરાતનું ખજુરાહો તરીકે બાવકા જાણીતું છે, તે આવેલું છે દાહોદ જિલ્લામાં. સૌરાષ્ટ્રની ગંગા, જેમ આપણે ગંગા નદી છે તો અહીંયા ગુજરાતમાં સૌરાષ્ટ્રની ગંગા તરીકે ભાદર નદી જાણીતી છે, જે રાજકોટમાં આવેલી છે. પછી માલધારીઓની માતા, તો માલધારીઓની માતા તરીકે મચ્છુ નદી જાણીતી છે, જે મોરબીમાં આવેલી છે. પછી ગુજરાતનું ચંદીગઢ, તો ગુજરાતના ચંદીગઢ તરીકે ગાંધીનગર જાણીતું છે. પછી ભારતનું ટોક્યો, જે આપણે ભારતનું ટોક્યો તરીકે ઓળખીએ છીએ સુરતને. સુરત જિલ્લો એ ભારતનું ટોક્યો કહેવાય છે. પ્રવાહી રસાયણ બંદર, તો ગુજરાતમાં આવેલું પ્રવાહી રસાયણ બંદર કયું? તો દહેજ. ક્યાં આવેલું છે? ભરૂચમાં. અને છેલ્લું છે મિત્રો ગુજરાતની અંબા, તો ગુજરાતની અંબા તરીકે સાબરમતી નદી જાણીતી છે. તો મિત્રો ખાસ આપણા ગુજરાતના આ વિવિધ વિસ્તારોના ભૌગોલિક ઉપનામો હતા, તે ખાસ તમે જોઈ લેજો. હવે નેક્સ્ટ આપણે આગળ વિડીયોમાં મૂકીશું. જો મિત્રો આ વિડીયોને તમે ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, કારણ કે આ બેઝિક માહિતી જરૂરી છે જે તમને ડ્રાઈવર કંડક્ટરની પરીક્ષામાં ખાસ ઉપયોગી થશે. અને આવા અનેક વિડીયો હું બેઝિક માહિતીના વિડીયો મૂકતો રહીશ, તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો. ચલો હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી.